Painted, painless learning.
જય હિન્દ. સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ બાર માર્કના ફંક્શન જે પૂછાય છે એના કોન્સેપ્ટ છે એ આપણે ઓલરેડી આગળના વિડીયો સેશનમાં ડિસ્કસ કરી લીધેલા છે. એ ફંક્શનનો જે વિડીયો છે કોન્સેપ્ટ વાળો એ તમે ન જોયો હોય અને સીધા પ્રેક્ટિસમાં ઉતરી આવ્યા હોય તો દોસ્ત કાંઈ મેળ પડશે નહીં. પણ જો તમને ફંક્શન આવડતા હોય then you can watch this video, તમે પ્રેક્ટિસ કરી શકો છો. પણ પેલી સલાહ એમ રહેશે કે જે કોન્સેપ્ટ વાળો વિડીયો લેક્ચર છે એને અટેન્ડ કરો, એનો કોન્સેપ્ટ સમજો અને એ સમજ્યા પછી જ આ પ્રેક્ટિસનો જે લેક્ચર છે એ કન્ટિન્યુ કરો. તો હું એવું માનીને ચાલું છું કે તમને ફંક્શનના કોન્સેપ્ટ ખબર છે અને તમે પ્રેક્ટિસ કરવા આવ્યા છો, તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ આપણે પ્રેક્ટિસ શરૂ કરીએ છીએ. બાર માર્કના જે એક્ઝામમાં ફંક્શન પૂછાય ને, હે મારા વાલા, હે વાલા, બાર માર્કના જે ફંક્શન પૂછાય એમાંથી ને ત્રણ માર્કના ફંક્શન એ રીતના પૂછાય છે. સાહેબ કઈ રીતના પૂછાય છે? સાહેબ પૂછાય છે કે respond to the clues. M C Q કહું છું, હું કહું છું ભાઈ એમસીક્યુ ત્રણ માર્કના જે રીતના પૂછાય ને એ એમસીક્યુ આપણે ચાલુ કરીએ. Respond to the clues. Question આપેલો હોય, નીચે છે એ કોઈ વ્યક્તિ એનો આન્સર આપતા હોય તો એમાં જે ફંક્શન કૌંસમાં લખ્યું હોય એને આધારે સાચા ઓપ્શનમાંથી આન્સર ગોતીને ટીક કરીએ એટલે એક માર્ક આપણા ખીચામાં. એમ બીજો સોલ્વ કરીએ, બીજો માર્ક આપણા ખીચામાં. એમ ત્રણ માર્ક ખીચામાં લેવાના. કેટલા માર્ક લેવાના? એના માટેની ફૂલ પ્રેક્ટિસ અત્યારના કરવાની છે, તો જાગી જાજો. તમે જાગી ગયા છો એવું માનીને ફર્સ્ટ ક્વેશ્ચન આપણે વાંચીએ છીએ, સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. કે છે કે રમેશ, રમેશ ને રમેશભાઈ, કેવું ભાઈ? રમેશ કાકા કહે છે, why did you not prepare the apple juice? સફરજનનું જ્યુસ કેમ તમને બનાવ્યું હજી? કેમ ન બનાવ્યું? Why did you not prepare apple juice? એટલે જીકનભાઈ, જીકનભાઈ નહીં, કાંઈક નામ હશે ભાઈ, જતીનભાઈ હશે. હાલો, તો જતીનભાઈ એનો જવાબ આપે છે, Expressing condition in the past, એટલે કે કોઈ ભૂતકાળમાં શરત દેખાડતી હોય, વ્યક્ત થતી હોય એવા ફંક્શન વાળો ઓપ્શન ગોતી અને ટીક કરવાનો. કન્ડિશન એટલે ઇફ અથવા અનલેસ આવે. આપણે કોન્સેપ્ટના વિડીયો લેક્ચરમાં બધી વસ્તુ સમજી ગયેલા છીએ, અત્યારના ખાલી ફટાફટ સોલ્વ કરવાનું થાય છે. અને પાસ્ટ એટલે વાક્યમાં ક્યાંક if unless plus હેડ આવવું જોઈએ. તો આમાં if unless છે? ના જી સર, ઓપ્શન એ નું આવે. આમાં if unless છે? હા સાહેબ. આમાં if unless છે? હા સાહેબ. આમાં છે? ના સાહેબ. બી અથવા સી માંથી એક આન્સર હશે. સર કન્ડિશન ખાલી ઇફ અથવા અનલેસ નથી, કન્ડિશન ઇન પાસ્ટ એટલે હેડ હોવું જોઈએ. તો આમાં ઇફ છે, આમાં હેડ છે? હા સાહેબ હેડ છે, આ આવી શકે. અનલેસ છે સાહેબ, આમાં હેડ છે? ના સાહેબ, આમાં હેડ નથી. Option B is the correct answer. તમે હું લેવા એપલનું જ્યુસ નથી બનાવ્યું? તો કે if you had brought apples yesterday, કાલે તમે સફરજન લાવ્યા હોત તો I would have prepare. તો બનાવું નહીં કે તો બનાવ્યું હોત ને, પણ તમે કાલે સફરજન લાવ્યા જ નહીં. તો આ કન્ડિશન ઇન પાસ્ટ થઈ ગયું. કન્ડિશન ઇન પાસ્ટ, આ પાસ્ટ, આ કન્ડિશન. ક્વેશ્ચન નંબર બે, જેનિલભાઈ કિશુને પૂછે છે, "How is your smartphone?" તમારો સ્માર્ટફોન કેવો છે? તો આન્સરમાં કિશુ છે એ કમ્પેરિંગ એટલે કે સરખામણી કરે એવો આન્સર હોવો જોઈએ. ફટાફટ સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. Option A, "It is better than any other smartphones." યાદ રાખજો, એની અધર જ્યારે આવે ત્યારે સ્માર્ટફોન્સ એવું બહુવચન નો આવે, એટલે ઓપ્શન એ ગલત. Very few phones are slim as I have. Very few આવે પછી બહુવચન આવે, વાત બરાબર, પણ આગળ એક વાર એઝ નો આવે, બીજી વાર એઝ આવે. અહીંયા એક જ વાર એઝ છે, બીજી વાર એઝ નથી, એટલે ઓપ્શન બી ગલત. આ કોને સમજાય ફટાફટ ફટાફટ ખબર છે? જેણે ફંક્શનના કોન્સેપ્ટ વાળો વિડીયો લેક્ચર છે એ આખો સમજેલો છે ને એના. એટલે ફરીવાર કહું છું, જો હજુ તમે વિડીયો લેક્ચર ન જોયું હોય ને સીધા પ્રેક્ટિસમાં ઉતરી આવ્યા હોય તો જરીક ભીં પડશે. એને કરતા પહેલા એ વિડીયો સેશન જોઈ લો, પછી પ્રેક્ટિસ કરો, એટલે ફટાફટ સમજાતું થાય અને કરેક્ટ રીતના પ્રેક્ટિસ થાય. આગળ વધીએ છીએ. ઓપ્શન સી માં કે "It is really slim and impressive." આ તો નો જ આવે, કેમ કે આમાં જ સરખામણી કાંઈ થઈ જ નહીં. તમારો ફોન કેવો? તો કે સાચામાં હો ભાઈ પાતળો છે અને ઇમ્પ્રેસિવ, આકર્ષક છે. તો આમાં કઈ સરખામણી થોડી કરી આની કરતા કેવો? એટલે ઓપ્શન સી નો આવે. આપણે તો સરખામણી, કમ્પેરિંગ ગોતવાનું છે. Option D, "It is slimmer than any other phone." સાહેબ, આ આન્સર સાચો છે, કેમ કે આમાં કહે છે it is સ્લિમર, આ પાતળો છે, ધેન એની અધર ફોન, બીજા કોઈ પણ મોબાઈલ કરતા આ મોબાઈલ પાતળો છે. અને એની અધર આવે ને તો એની પછી એક વચન જ આવે. તો અહીંયા ફોન જ લખ્યું છે, ફોન્સ નથી લખ્યું, એક વચન જ છે, એટલા માટે option D is the correct answer. આગળ વધીએ. નેક્સ્ટ ઇઝી ઇઝી ક્વેશ્ચન થઈ જાય જો એ ફંક્શનનો વિડીયો લેક્ચર જોયેલો હોય, કોન્સેપ્ટ આપણે સમજેલા હોય તો. કે છે મનન Mananbhai counts the currency notes. Mananbhai પૈસાની નોટો એમ કાઉન્ટ્સ કરે, expressing the manner of action. Manner of action નામનું ફંક્શન આવે ને એટલે એક વાક્ય અહીંયા હોય, વચમાં એઝ અથવા લાઈક હોય અને બીજું વાક્ય અહીંયા હોય, કામ પૂરું. Manner of action, manner of action એટલે તો કે ટાઈ પહેરેલો મસ્ત માણસ ઊભો હોય, એક સાઈડ અહીંયા વાક્ય હોય, એક સાઈડ અહીંયા વાક્ય હોય, વચમાં કે જય શ્રી કૃષ્ણ. આ જય શ્રી કૃષ્ણ એઝ લાઈક, એક સાઈડ અહીંયા વાક્ય, એક સાઈડ અહીંયા વાક્ય. ગોતો. એક સેન્ટેન્સ તો અહીં આપેલું છે, વચમાં એઝ અથવા લાઈક. તો સાહેબ, એઝ આમાંય છે, એઝ આમાંય છે, એઝ આમાંય છે અને એઝ અહીંયા છે. થઈ ગયો ડખો. વાંચીએ. Manan counts the currency notes as if he were a cashier. જાણે કે પોતે કેશિયર હોય. તો આ તો એઝ if he વર એટલે કે આસિફભાઈ વત્તા કર્તા વત્તા વર. તો આ તો સપોઝિશન ઓફ એક્શન થઈ જાય. શું થઈ જાય? આપણે કઈ સપોઝિશન ઓફ એક્શન નથી ગોતવાનું, મેનર ઓફ એક્શન. એટલા માટે ઓપ્શન એ નો આવે.
Manan counts the currency notes as a cashier does. જેમ કેશિયર ગણે ને એમ ઈ ગણે છે. તો આ કદાચ આવી શકે કે મેનર ઓફ એક્શન, બે બાજુ હરખું હરખું. Option B. Manan counts the currency notes as fast as a banker. બેન્કરની જેટલો જ ફાસ્ટ છે એ કરે. તો અહીંયા તો કમ્પેરિઝન આવી જાય ને કે આની જેમ જ આમ, તો કમ્પેરિઝન નામનું ફંક્શન આવે. આપણે મેનર ઓફ એક્શન ગોતવાનું છે. Option D. Manan counts the currency notes as he is a money lender. જાણે કે પૈસા ઉઘરાવા વાળો ઓલો ન હોય, પૈસા દેવા વાળો મની લેન્ડર, એની જેમ છે એ પૈસા ગણે. તો અહીંયા જુઓ, બે ઓપ્શન આવી શકે. Manan counts the currency notes as a cashier does. જેમ કેશિયર ગણે એમ આ ગણે. Manan counts the currency notes, Mananbhai M currency નોટને count કરે, as he is a money lender, જાણે કે મની લેન્ડર હોય. તો અહીંયા ઓપ્શન ડી એટલા માટે નો આવે અને ઓપ્શન સી એટલા માટે આવે, કેમ કે અહીંયા જે સેન્ટેન્સ લખ્યું છે ને, મનનભાઈ એમ not count કરે જેમ કેશિયર કાઉન્ટ કરે. તો મેં તમને પહેલા કીધું કે મેનર ઓફ એક્શન એટલે એક સાઈડ વાક્ય, એક સાઈડ બીજું વાક્ય ને વચમાં જય શ્રી કૃષ્ણ. તો બે સેન્ટેન્સને કાંઈક લાગતું વળગતું હોવું જોઈએ. સાહેબ, આ આમ નોટ ગણે જેમ કેશિયર ગણે, તો બે બાજુ હરખે હરખા લીટા, હરખે હરખા સેન્ટેન્સ અને વચમાં એઝ અથવા લાઈક. તો આ વચમાં એઝ આવી ગયું. એક બાજુ આ સેન્ટેન્સ, એક બાજુ આ સેન્ટેન્સ ને વચમાં એઝ, એટલા માટે ઓપ્શન સી સાચો. અને ઓપ્શન ડી માં કે મની લેન્ડર છે ને, જાણે ઈ હોય ને એમ કરે, તો એવું જ કાંઈ આપણે કાંઈ સરખામણી અથવા એવું કાંઈ કરવાનું નથી. Next question. When I was young, હું જ્યારે છોટો હતો, નાનો હતો, ઠીંગણો, ઠીંગણો નહીં, નાનો હતો. When I was young, હું જ્યારે યુવાન હતો. Expressing habitual action in past. Habitual action આવે ઇન પાસ્ટ એટલે યુઝડ ટુ નામનો શબ્દ ગોતવા મળવાનો. આઈ યુઝ ટુ, હા સાહેબ, આવી શકે. આમાં યુઝ ટુ છે? ના સાહેબ, નો આવે. આમાં યુઝ ટુ છે? ના સાહેબ, નો આવે. આમાં છે? ના સાહેબ. Option A is the correct answer. When I was young, હું જ્યારે યુવાન હતો. I used to bunk the class, હું ક્લાસ બંક કરતો. સારી વાત નથી, પણ આપણે ઓપ્શન તો સાચો ગોતવો ને ભાઈ, આપણે સારા માર્ક લાવવા હાટું. તો હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ એનો મતલબ કે યુઝડ ટુ. યુઝ ટુ એક જ સેન્ટેન્સમાં હતું એટલે ફટાફટ આન્સર મળ્યો. નેક્સ્ટ આગળ વધીએ છીએ. ક્વેશ્ચન એમ છે, આવો ક્વેશ્ચન નથી, થાંભા, એક મિનિટ થાંભા, આવો ક્વેશ્ચન નથી, આને કંઈક થયું છે. ક્વેશ્ચન છે કે નેબર, પાડોશી, પાડોશી ભાઈ છે એ કહે છે દર્શનભાઈને, દર્શનભાઈ, દર્શનભાઈ, પાડોશીભાઈ દર્શન, why did you get solar rooftop install? તમે હું લેવાન સોલાર રૂફટોપ છે ઇન્સ્ટોલ કરાવી? તો દર્શનભાઈ કહે છે, શોવિંગ પર્પઝ એટલે કે હેતુ દેખાડતો કોઈ સેન્ટેન્સ હોય તો હેતુ દેખાડતા વાક્ય કયા કયા આવે? તો કે ટુ પ્લસ વી વન હોય, with a view to plus I N G હોય, in order to plus V one હોય, in order that plus subject plus verb હોય અને ટુ, આ બધી વસ્તુ જ્યારે આવે ને, so that plus subject plus verb, તો ત્યારે પર્પઝ એટલે કે હેતુ નામનું ફંક્શન હોય. આપણે કોન્સેપ્ટ વાળા લેક્ચરમાં મસ્ત મજાનું સમજ્યા છીએ. ઓકે, નો ઓબ્વિયસ રીઝન, એવું કઈ કારણ નથી, તો એવું કઈ આમાં નથી. I did so to get a major cut in my electricity bill. Electricity bill ઓછું આવે ને એટલા માટે કે મેં આ કરાવ્યું છે. તો અહીંયા જુઓ, ટુ પ્લસ વી વન એટલે ઓપ્શન બી, આ સી કદાચ હોઈ શકે.
Do you want to get install? તમારે ઇન્સ્ટોલ કરાવવું છે? આ નો હોય કે કેમ કે આમાં ટુ પ્લસ વી વન આવ્યું છે, પણ એ તો ખાલી પૂછે, "Do you want to get install?" તમારે આવું નખાવવું છે? તો આમાં કાંઈ પર્પઝ એટલે કે હેતુ દેખાતો નથી, એટલે ડી નો આવે. Option B, my friend suggested me to do so. મારા ભાઈબંધે મને કીધું ને એટલા માટે મેં કર્યું. તો આમાં કાંઈ હેતુ તો ન આવ્યો, એટલે આઈ નો આવે. આને પૂછ્યું કે why did you get solar rooftop install? હું લેવાને સોલાર રૂફટોપ નખાયું? તો કે I did, મેં નખાયું, સો કારણ કે to get a major cut in my electricity bill. મારે ઇલેક્ટ્રિસિટી બિલ આવે એમાં થોડો ઘટાડો થાય, કટ થાય, એટલા માટે મેં એ નખાયું. તો એ એટલા માટે એટલે કે ટુ પ્લસ વી વન, તો એ હેતુ દર્શાવ્યું, એટલા માટે option C is the right answer. સમજીને ક્વેશ્ચન સોલ્વ કરીએ તો દરેક ક્વેશ્ચન છે એના પ્રોપર આન્સર આપણે ટીક કરી શકીએ. એટલે concept first. Next question, રાહુલભાઈ કહે છે હિનાબેનને કે હે બેન, હે બેન, how should we save water? આપણે પાણીને કઈ રીતે બચાવી શકીએ? તો હિનાબેન કહે છે, doer is not important. Doer is not important એટલે પેસિવ વોઇસનું વાક્ય થાય. તમને યાદ આવે છે એલા સાહેબ? યાદ તો આવે છે, પણ જરીક જરીક યાદ આવે છે. વાંધો નહીં, હાલો, પેસિવ વોઇસનું સેન્ટેન્સ ગોતો. There are so many ways to save water. સાહેબ, પેસિવ વોઇસ નથી. Wastage of water should be prevent. સાહેબ, પેસિવ વોઇસ છે. મોડલ વર્બ વત્તા બી વત્તા V three. Modal verb shall, will, should, would, may, might, can, could વત્તા બી અને વત્તા વી થ્રી. સાહેબ, પેસિવ વોઇસ મળી ગયું. કદાચ આ હોય કે પણ ઘડીક ટીક નો કરાય, ચારે ઓપ્શન ચેક કરવાના. Option C, we can prepare more. ના સાહેબ, પેસિવ વોઇસ નથી. I don't have many. ના સાહેબ, ઓપ્શન બી પેસિવ વોઇસ. સાહેબ, ખબર કેમ પડે તમને? ખબર સીધી વસ્તુ, કોઈ સેન્ટેન્સમાં વી થ્રી આપેલું હોય અને એની આગળ એમ is R કે વોઝ વેર કે શેલ will કે ગમે એ ટૂંકમાં બી નું ફોર્મ હોય તો બી પ્લસ વી થ્રી એટલે પેસિવ વોઇસ થાય. એક કઈ સેન્ટેન્સમાં જો એમ is R વત્તા બી થ્રી હતું, અહીંયા છે એમ is R છે, પછી કઈ વી થ્રી છે? નથી, એટલે આ નો આવે. અહીંયા જો we can prepare, અહીંયા આ can could આવ્યું તો વચ્ચે બી, વચ્ચે અહીંયા પ્રિપેર્ડ, આવું કાંઈ? ના સાહેબ, એવું નથી, આનું આવે. I don't have, અહીંયા હેવ પછી અહીંયા બીન પછી વી થ્રી છે, એવું કાંઈ છે અહીંયા? નથી સાહેબ, એટલે આ નો આવે. એટલે ઓપ્શન બી એક જ હતો જેમાં મોડલ વર્બ આવ્યું વત્તા બી આવ્યો અને વત્તા વી થ્રી આવ્યો, તો આ પેસિવ વોઇસ છે, એટલે B is the correct answer. ફટાફટ ફટાફટ એક્યુરેસી સાથે સોલ્વ ક્યારે થાય ખબર છે? ફરી વાર કહું છું, જ્યારે કોન્સેપ્ટ વાળો વિડીયો તમે જોયેલો હોય અને દરેક કોન્સેપ્ટ ક્લિયર હોય ને અડધી એક કલાકના સેશનમાં એવું સમજાવેલું છે કે આવા પચાસ, સો, દોઢસો ક્વેશ્ચન કરવા બેહો તો બધે બધા સાચા પડે જ તે, ક્યાં જાય? પણ એ કોન્સેપ્ટ સમજેલા હોય તો એની નોટ્સ મસ્ત બનાવવાની, એનું રિવિઝન કરવાનું એક બે વાર અને પછી પ્રેક્ટિસ સેશનમાં પ્રેક્ટિસ કરવાની. નેક્સ્ટ ક્વેશ્ચન, મિસ્ટર શાહ કહે છે, ભાઈ, જેને એ વિડીયો ન જોયો હોય હજુ તો આપણી ચેનલના પ્લેલિસ્ટમાં એ મૂકેલો છે, ટ્વેલ્થ ઇંગ્લિશના પ્લેલિસ્ટમાં જઈને ફંક્શન નામનો વિડીયો ગોતી અને મસ્ત મજાનો અટેન્ડ કરી નાખવાનો. આગળ વધીએ છીએ. મિસ્ટર શાહ કહે છે, I am donating three lakh rupees to this trust. આ ટ્રસ્ટને હું ત્રણ લાખ રૂપિયા દાનમાં આપું છું. સારું કહેવાય. ટ્રસ્ટી ભાઈ કહે છે, શોવિંગ થેન્કફુલનેસ. થેન્કફુલનેસ આભાર વ્યક્ત કરવાનો. થેન્કફુલનેસ એટલે આભાર વ્યક્ત કરતું કોઈ સેન્ટેન્સ ગોતો કે ભાઈ, તમે ત્રણ લાખ રૂપિયા આપ્યા, આઈ એમ હેપી, હું ખુશ છું, બસ હું ખુશ છું. When should I collect the cheque? કે હું ચેક ક્યારે લેવા આવું? બોલો બોલો, ચેક ક્યારે લેવા આવું? આમાં કાંઈ આભાર વ્યક્ત કર્યો? It's so kind of you, કે તમે કેટલા સારા કહેવાય. આમાં આભાર વ્યક્ત કર્યો એવું લાગે તો તમે કેટલા સારા કહેવાય, હે ભાઈ, ત્રણ લાખ રૂપિયા દાનમાં આપ્યા. It's beyond our expectation, sir. સાહેબ, આ અમારી અપેક્ષાથી નહીં બહારનું છે. આ સરપ્રાઈઝ થઈ ગયા હોય એવું લાગે છે. ખ્યાલ આવે? Option B is the correct answer કે so kind of you, આ થેન્કફુલનેસ દર્શાવી, આભાર વ્યક્ત કર્યો. અરે યાર, તમે કેટલા સારા, ત્રણ લાખ રૂપિયા દાનમાં આપ્યા, તો થેન્કફુલનેસ ઓપ્શન બી. સિયા કહે છે એની મિત્રને કે How about this dress? આ ડ્રેસ વિશે તારું શું કેવું છે? તો એની જે ફ્રેન્ડ છે એ કમ્પેરિઝન એટલે કે સરખામણી કરે છે અને સરખામણીમાં "So nice, I like it" એવું કે બહુ મસ્ત છે, મને ગમ્યું. તો આમાં સરખામણી આવી કઈ? કમ્પેરિઝન નો આવી, એટલે ઓપ્શન એનું આવે. Buy it without thinking too much. બહુ વિચાર્યા વગર ખરીદે, ખરીદી લે. Thinking too much without buy, ખરીદી લે કે કાંઈ વિચાર્યા વગર ખરીદે લે. આમાં કાંઈ સરખામણી આવી? નો આવી. It is better than any other dress that you have. તારી પાસે બધા ડ્રેસ છે એની કરતા સૌથી વધારે બેટર આવડું આ ડ્રેસ છે. It is better than any other dress that you have આવી શકે સાહેબ, સરખામણી થઈ છે. Option D, You are the best judge. તું ભાઈ બેસ્ટ જજ જ છો, લેવું હોય લઈ લે ને. આમાંય સરખામણી નો આવી, એક જ ઓપ્શન વધ્યો તો C, It is better than any other dress that you have, એટલે કમ્પેરિઝન એટલે કે સરખામણી થઈ ગઈ. ક્લિયર થાય છે? દરેક ક્વેશ્ચને કોન્ફિડન્સ વધવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ધ્રુવીબેન કહે છે વૈદેહીને, Why did you not receive my phone? મારો ફોન કેમ નતો ઉપાડ્યો? Why did you not receive my phone? વૈદેહીબેન કહે છે, શોવિંગ રિઝલ્ટ એટલે કે પરિણામ દેખાડતું કોઈ સેન્ટેન્સ ગોતવાનું. At that time, એ સમયે, I was too busy to receive your phone. એ સમયે હું તારો ફોન ઉપાડવા બહુ વ્યસ્ત હતી, બિઝી હતી. તો આ સેન્ટેન્સમાં ટુ ટુ આવ્યું તો તમને યાદ હોય તો બે વાર ટુ આવે આ રીતના તો એ રિઝલ્ટ દેખાડે, એટલે ઓપ્શન એ આવી શકે. I didn't get your phone ring. મને તારે ફોન રિંગ આવી જ નહોતી. ભાઈ ભાઈ ફોન જ નહોતો કર્યો તો હું કેમ ઉપાડું? આમાં કઈ પરિણામ કહેતું જ નથી, એટલે ઓપ્શન બી ના આવે. Option C, It is never possible that I don't pick up your call. તારો ફોન, એટલે વાલી, તારો ફોન ન ઉપાડું આવું કોઈ દી બને?
આમાંય નથી આવતું. આમાં કાંઈ પરિણામ, રિઝલ્ટ આવતું નથી. How do you say so? આવું કઈ જ કેમ હેક તું કઈ જ કેમ? આમાં કઈ રિઝલ્ટ આવતું નથી. એક જ ઓપ્શન હતો કે સર ટુ ટુ એટલે showing result. Option A is the correct answer. Next question, shopkeeper, દુકાનવાળા ભાઈ ઓલા કસ્ટમરને શોવિંગ વેરિયસ બ્રાન્ડ્સ, અલગ અલગ બ્રાન્ડની કંઈક વસ્તુ દેખાડીને કહે છે, Choice is yours, જે લેવું લઈ લો ભાઈ, પસંદગી તમારા હાથમાં છે. એટલે કસ્ટમર એને એક્સપ્રેસિંગ ચોઇસ એટલે કે પસંદગી દેખાડતું કોઈક સેન્ટેન્સ કે હે, I can not decide right now, હું અત્યારના નક્કી નથી કરી શકતું. તો આમાં તો કઈ પસંદગી તો આવી જ નહીં, ચોઇસ તો આવી જ નહીં, એટલે ઓપ્શન એ ના આવે. ઓપ્શન બી, ધો વાંચવું જ નથી ભાઈ. ધો અને અલ્ધો ને even though, but, yet, still, however, as, in spite of ને ડિસ્પાઇટ, આ બધા શબ્દ તો વિરોધાભાસ દેખાડે, એટલે કે કોન્ટ્રાસ્ટ દેખાડે. આપણને કોન્ટ્રાસ્ટ એટલે કે વિરોધાભાસ ગોતવાનું કહે છે. ના જી ના સાહેબ, ચોઇસ એટલે ઓપ્શન બી નો જ આવે. Redmi four seems better than most other phone. Redmi four એ આની કરતા બધા કરતા સારો, તો બેટર ધેન ને એવું બધું આવે એટલે કમ્પેરિઝન આવે. તમને કાંઈ યાદ આવે એલા? હે ભાઈ, બેટર ધેન આ ધેન સરખામણી આવે. આપણને ચોઈસ ગોતવાનું કે આઈ નો આવે. I will come with my friend tomorrow to select one. હું મારા ફ્રેન્ડ સાથે આવતીકાલે આવીશ ને એકાદો સિલેક્ટ કરી લઈશ. તો ચોઈસ તો આમાંય નથી, નોર્મલ સેન્ટેન્સ છે. એનો મતલબ કે અહીંયા ઓપ્શન આપણે બદલી નાખીએ, ચોઈસને બદલે કોન્ટ્રાસ્ટ કરી નાખીએ. ટાઈપિંગ મિસ્ટેક લાગે છે અને પછી એક આન્સર સાચો ટીક કરી નાખીએ. કોન્ટ્રાસ્ટ એટલે વિરોધાભાસ કયો દેખાડે? ધો કોસ્ટલીયર, આ મોંઘો છે ને એમ છતાં I would like to go for iPhone, કે હું આઈફોન ખરીદીશ, મોંઘો હોવા છતાં હું આઈફોન ખરીદીશ. તો આમાં કોન્ટ્રાસ્ટ છે એટલે option B is the correct answer. આપણે અહીંયા કમ્પેરિઝન કર્યું હોત તો સી આન્સર આવે કાંઈ પણ, પણ આમાં ચોઈસ નામનું તો કાંઈ છે નથી. આગળ વધીએ છીએ, પ્રિન્ટિંગ મિસ્ટેક હતી. આકાશભાઈ ચેતનભાઈને કહે છે, Didn't you attend the lecture till end? અંત સુધી તે લેક્ચર અટેન્ડ નહોતો કર્યો? એટલે ઓલા ભાઈ આન્સર આપે, ચેતનભાઈ રીઝન, કારણ આપે છે, બહાનું આપે છે કે હે ભાઈ, પરહેપ્સ, કદાચ, you have some wrong information, તને કાંઈક કોકે ખોટું બોટું કીધું હોય, ખોટી માહિતી હે તારી પાસે. ભાઈએ તો અટેન્ડ કર્યો તો લેક્ચર આખો. હે, આમાં કઈ રીઝન છે, કારણ આપે છે? ના સાહેબ, નો આવે. Who told you? કોણે કીધું, કોણે કીધું લેક્ચર અટેન્ડ? આમાં કઈ કારણ આપે છે? ના સાહેબ, તો આઈ નો આવે. વિચારવાનું હો, વિચારવાનું. Who told you? તને કોણે કીધું મેં લેક્ચર અટેન્ડ નથી કર્યો? તો આમાં કઈ કારણ છે? નથી જ ને, કાંઈ કારણ નથી, એટલે બી નો આવે. યસ, હા કે I had left before it started. Lecture ચાલુ થયો ની પેલા તે હું ત્યાં વહી ગયો હતો. આમાં કઈ કારણ છે? કારણ આમાં નથી આપતા. Yes, I had an urgent call from my home. એ કે મારા ઘરેથી ને અર્જન્ટ ફોન આવ્યો હતો ને એટલે હું ત્યાંથી વયો ગયો હતો. તો option D is the correct answer. Didn't you attend the lecture till end? છેલ્લે સુધી લેક્ચર નહોતો અટેન્ડ કર્યો? તો આ ભાઈએ કારણ આપ્યું ને કે હા ભાઈ, સાચી વાત તારી, I had an urgent call from my home, મારા ઘરેથી એક અર્જન્ટ કોલ આવ્યો હતો.
એટલે હું વયો ગયો હતો. તો option D is the correct answer. ક્યારેક કેવું થાય કે because ને એવું આપણે ગોતતા હોય સેન્ટેન્સમાં કે રીઝન છે તો because ને એઝ ને સિન્સ ને ઓવી, આ બધી વસ્તુઓ છે. આ સેન્ટેન્સમાં ક્યાંય છે જ નહીં તો એ આન્સર છે. હું લેવા? કેમ કે રીઝન એટલે કે કારણ તો દેખાડે છે ને દાદા, આ સેન્ટેન્સમાં કારણ તો બતાવે છે ને, એટલા માટે option D is the correct. Next ક્વેશ્ચનમાં કહે છે સ્ટુડન્ટ એના ટીચરને, "What should I do next, sir?" કે હે સાહેબ, મારે નેક્સ્ટ હવે શું કરવું જોઈએ? તો ટીચર એને કહે છે ગિવિંગ ઇન્સ્ટ્રક્શન, એટલે કે એને ઇન્સ્ટ્રક્શન માહિતી આપતા આપતા શું કહે, માહિતી શું આપે જોજો. વિદ્યાર્થી પૂછ્યું, "સાહેબ, what should I do next? મારે નેક્સ્ટ શું કરવું જોઈએ?" તો ટીચર એમ કહે કે "Take the measurement first." સૌથી પહેલા માપણી લઈ લેવાય. ટીચર એમ કે "You should take the measurement first." તારે માપણી સૌથી પહેલા લેવી જોઈએ. તો અહીંયા શુડ આવ્યું ને એટલે એ સજેશન અથવા એડવાઇસ દેખાડે. આપણને ખાલી ઇન્સ્ટ્રક્શનની વાત કીધેલી છે. "Don't ask me anything in this regard." આ વિશે મને કાંઈ ન પૂછતો હોય કે આવું કે આવું કે હે ભાઈ, વિચારજો, આવું કે વેઇટ, ઉભો રે, ઉભો રે ભાઈ, I will come to you soon. હું તારી પાસે આવું છું, તું ના ઉભો રે, હું આવું. આવું કે? ઓપ્શન સી અને ડી તો નોટ કે કે ભાઈ ઉભો રે, હું તારી પાસે આવું છું અને મને આ વિશે પૂછવાનું નહીં. બે વૈધા, એ ને બી. હવે એમાં કહે છે કે સૌથી પહેલા મેઝરમેન્ટ લઈ લે અને બી માં કહે છે કે તારે સૌથી પહેલા મેઝરમેન્ટ લેવું જોઈએ. આપણને ક્વેશ્ચનમાં કીધું છે કે ગિવિંગ ઇન્સ્ટ્રક્શન, ખાલી માહિતી આપતો હોય એવો ઓપ્શન ગોતો. તો ખાલી માહિતી સરજી ઓ કક્કા ઓપ્શન એમાં આપે છે. ઓપ્શન બી માં ડાયા થઈને અહીંયા શુડ મૂક્યું અને તમને યાદ હોય તો શુડ છે ને એ એડવાઇસ અથવા સજેશનમાં આવે કે તમારે આવડું આ કરવું જોઈએ. આપણને એડવાઇસ અથવા સજેશનનું ફંક્શન પૂછ્યું નથી, ખાલી ઇન્સ્ટ્રક્શન, ખાલી ઇન્સ્ટ્રક્શન ઓપ્શન એમાં, એટલે option A is the correct answer. Clear થાય છે? ક્યારેક સેમ સેમ ઓપ્શન દેખાય પણ એકાદો શબ્દ હોય એના હિસાબે ફંક્શન આખું ચેન્જ થાય. જે પૂછ્યું છે એનો આન્સર ટીક કરાય, બાકી ખોટો પડે. નેક્સ્ટ ક્વેશ્ચન જોવો શું કહે છે. નેક્સ્ટ ક્વેશ્ચન એમ કહે છે, મયુરભાઈ દીપકભાઈને પૂછે છે, "Why is your friend still stuck up to the same position?" તારો ભાઈબંધ હજી એની જ પોઝિશનમાં કેમ હલવાયેલો છે? Why is your friend still stuck up to the same position? એટલે મયુરભાઈની વાતનો જવાબ દીપકભાઈ છે ને એ કન્ડિશન ઇન પાસ્ટમાં આપે છે. પાસ્ટ એટલે ભૂતકાળ, હેડ ગોતવાનું, કન્ડિશન એટલે ઇફ અથવા અનલેસ ગોતવાનું. તો અહીંયા because કહે છે, નો આવે. અહીંયા if unless નથી, નો આવે. ઇફ છે, આવી શકે. આમાં ઇફ નથી. ઓપ્શન સી, if અને હેડ મળી ગયો ને answer. If he had worked sincerely, જો એણે સિન્સિયરલી કામ કર્યું હોત, he would have got promotion much earlier. તો એને વહેલા પ્રમોશન મળી ગયેલું હોત. તો option C is the right answer. Condition in past, condition in past, easy. Next question, Nitinbhai મિલનભાઈને પૂછે છે, Which team do you think will win the I P L title this year? આ વર્ષે આઈપીએલ ટાઇટલ કઈ ટીમ જીતશે, તને શું લાગે? What do you think? એટલે મિલનભાઈ આન્સર આપે કમ્પેરિઝન કરીને. શું કરીને? કમ્પેરિઝન, સરખામણી કરીને. Option A Gujarat Titan, of course Gujarat Titan જ જીતે નહીં કે જીતે તો ભલે જ જીતે, મેં એટલા માટે ખોટું નથી પાડ્યું, પણ આમાં કઈ કમ્પેરિઝન નથી થઈ ભાઈ, કઈ સરખામણી થઈ? ઈ કે સીધું ગુજરાત જીતશે, તો સરખામણી વાળો ઓપ્શન ગોતો. Option B, it is too early to predict now. તો આ ટુ વત્તા ટુ તો રિઝલ્ટમાં આવે. જો હમણાં જ આપણે ડિસ્કસ કર્યું, આપણે રિઝલ્ટ પૂછ્યું છે કે કમ્પેરિંગ? કમ્પેરિંગ સાહેબ, તો રિઝલ્ટ વાળું ગયું. I have not viewed all the match, મેં બધી મેચ જોઈ જ નથી એલા ભાઈ યાર. હવે તો આમાં કઈ સરખામણી તો નથી જ તે. Option D, C S K has more chance to win than any other team. બીજી કોઈ પણ ટીમ કરતા સીએસકે ના જીતવાના ચાન્સ છે એ મોર ઢેલ, મોર ધેન વધારે છે. તો આમાં કમ્પેરિઝન થઈ કે ન થઈ, સરખામણી? એટલા માટે option D is the right answer. ખ્યાલ આવે છે આપણે કઈ રીતના ક્વેશ્ચન છે ને વાંચીએ છીએ, કઈ પેટર્નમાં સોલ્વ કરીએ છીએ ને કઈ ફ્લોમાં ગાડી હાલે છે? આ જ રીતે દરેક ક્વેશ્ચન તમે સોલ્વ કરો ને તો દરેક ક્વેશ્ચન છે એ સો ટકા સાચો પડે. ફરીવાર કહું છું, જો કોન્સેપ્ટ ક્લિયર હોય ને તો. એટલા માટે નેક્સ્ટ ક્વેશ્ચનમાં આગળ વધીએ. <laughs> Shruti studies so seriously, expressing result, એટલે કે પરિણામ દેખાડતું સેન્ટેન્સ ગોતો. શ્રુતિબેન બહુ સિરિયસલી, ગંભીરતાથી વાંચે, as she miss to watch her favourite T V serial. હે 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 રિઝલ્ટમાં એઝ નો આવે, રીઝનમાં એઝ આવે સાહેબ. ઓપ્શન એ કાઢો, હારું હાલો. That she forgets to have her breakfast, નાસ્તો કરવાનું ભૂલી જાય ને એટલું સિરિયસલી ભણે. સાહેબ, આવી શકે? કેમ આવી શકે? હું તમને કહું, રિઝલ્ટમાં સો that નામની વસ્તુ હોય. શું વસ્તુ હોય? સો ને વચમાં કાંઈક આવે ને પછી ધેટ. તો અહીંયા જુઓ, સો આવ્યું, વચમાં કાંઈક આવ્યું અને પછી ધેટ અને પછી પાછું સેન્ટેન્સ. તો સો that, so that આવ્યું. ઓપ્શન બી કદાચ આવી શકે, પણ ટીક કરતા નથી, ઘડીક સાઈડમાં. ધેટ અહીંયા આવ્યું, જો ધેટ અહીંયા આવ્યું. That she could forget to invite me. Shrutiben એટલું સિરિયસલી વાંચે કે મને ઇન્વાઇટ કરવાનું ભૂલી ગઈ. આમાં પરિણામ કાંઈ નથી, નોર્મલ ટોક છે કે ભાઈ આ બહુ ભણે હો ભાઈ, મને બોલાવવાનું ભૂલી ગયા બર્થડે. આમાં પરિણામ કાંઈ છે નહીં. એટલે સો that આમાંય છે, સો that આમાંય છે, પણ આમાં પરિણામ જેવું લાગતું નથી, ફીલ નથી થતું, એટલે આ ઓપ્શન કાઢ્યો. એઝ, આ તો પાછું રીઝન આવી ગયું. એઝ તો રીઝનમાં આવે, એઝ તો રીઝનમાં, એટલે ઓપ્શન ડી નો આવે. એક જ ઓપ્શન આપણી પાસે વધ્યો. કયો વધ્યો સાહેબ? Option B. Shruti study so seriously, Shrutiben એટલું ગંભીરતાથી ભણે, that she forgets to have her breakfast, કે એનો નાસ્તો પણ કરવાનું છે એ ભૂલી ગયા. નેક્સ્ટ ક્વેશ્ચન અને આજનો લાસ્ટ ક્વેશ્ચન, તમારે કમેન્ટ કરીને રિવ્યુ આપવાનો છે પોતાનો કે સર, હજી મોર પ્રેક્ટિસ સેશન તમે લાવો, જો લાવવા જેવા લાગતા હોય, જો યુઝફુલ થતું હોય, આ કન્ટેન્ટ હેલ્પફુલ થતું હોય તો.
બીજો કોઈ ટોપિક તમારે શીખવો છે, સર આ ટોપિક લાવો ગ્રામરનો, સર આ યુનિટમાં આ સમજાવો, સર શોર્ટ નોટ સમજાવો, સર ટેન્સ શીખવાડો, સાહેબ એક્ટિવ પેસિવ, જે કાંઈ પણ તમારે કમેન્ટ હોય એ તમે તમારો રિવ્યુ કમેન્ટમાં આપી શકો છો. વિડીયો જોવાની મજા આવી હોય, કાંઈક નવું શીખવા મળ્યું હોય તો તમારા બે ચાર મિત્રો સાથે શેર કરવો હોય તો કરવાનો. જય હિન્દ. નેક્સ્ટ લાસ્ટ ક્વેશ્ચન સોલ્વ કરીએ છીએ. વેર સચ અ ટી શર્ટ, એવું ટી શર્ટ. આ ક્વેશ્ચન તમને હોમવર્કમાં છે. આનો આન્સર જેનો જેનો સાચો હશે કમેન્ટમાં એ દરેકની કમેન્ટને પિન કરવામાં આવશે, પણ જવાબ સાચો હશે એની. ક્વેશ્ચન સમજાવી દઉં છું ખાલી. વેર સચ અ ટી શર્ટ, એવું ટી શર્ટ પહેરો, ખાલી જગ્યા, talking about thing in relation to something. કોઈકની સાથે કાંઈક વાત થતી હોય ને બીજી વસ્તુની આ વસ્તુ સાથે, એવી કંઈક તમારો ઓપ્શન ગોતવાનો. એવું ટી શર્ટ પહેરો એઝ is printed, કે જે પ્રિન્ટેડ હોય, which is attractive, જે એટ્રેક્ટિવ હોય, so you can be easily identify, તમે સરળતાથી જેથી કરીને ઓળખાઈ શકો એવું હોય કે એ અને બી બંને, એ અને બી બંને. આ ક્વેશ્ચન તમારા હોમવર્કમાં છે. આજનો સેશન આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હોપ સો કે આજનું સેશન જે ફંક્શનની પ્રેક્ટિસ માટેનું, ખાસ કરીને રિસ્પોન્ડ ટુ the clues જે એમસીક્યુમાં પૂછાય ત્રણ માર્કનું, એની હાટું આપણે લાવ્યા હતા, એ યુઝફુલ રહ્યો છે. બારમાંથી ને બીજા જે કાંઈ એક્સ્ટ્રા માર્કનું પૂછાય છે, આ ત્રણ અથવા ચાર માર્કનું, બારમાંથી જે માર્ક વધ્યા છે એના વિશે જે પૂછાય છે, એના ફંક્શનના પ્રેક્ટિસના સેશન આગળ આગળ આવતા રહેશે. એ તમારે સોલ્વ કરવાના છે, સાથે સાથે સમજવાના છે. આજનું સેશન અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ એપિસોડમાં. જય હિન્દ.
Painted Painless Learning.